ઠે ઠે બજ પ્રણવ શોર, ઠે ઠે શરણાઈ શોર, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ઘે ઘે બોલે. ટુક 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 પલક ડાંગ, ટુક ટુક મંજીર રાગ, ટુક ટુક યુ કંગ કંગ અતિ ઉમંગ. ગડગડા ગડગડા પખાજ પલટા થઈ થઈ સમા, ગડગડા ગડગડા દુકાટ જુગત કંદર્પા. હરિહર નદ નેર નેર વિકસત સુર બેર બેર, ફરગટ કટ ફેર ફેર નટવર નાચે. હા કૃપાલસિંહભાઈ, જય હો, જય પ્રભુ, જય પ્રભુ, જય પ્રભુ, જય ઓ સ્વામિનારાયણ, બાપો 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 બાપો. હા હા, ખમા ખમા. પણ હવને ગમે સંસારમાં, હવને ગમે સંસારમાં લાખ વાતે લઈ લેવું, પણ એક દુનિયામાં દેવું એવો તો વહમો લાખા વિસિયા. આહા, જય હો. તે કાઢો હરિયાતણો અને તેથી થોડા હાકીને ગાણ અમાણે ગોગા માઈ ગમસાણ, એ અમાણો મારું મેં પટ મોખડો. મારી આકાશ પાતાળ તું ધારી અંબાર નાગ સુરા નર પાઈ ગમે દિગપાળ દિગંબર નાથ હિન્દુ મારું આદિ સાયર તેન ગમે. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુરા નર પાઈ ગમે દિગપાલ દિગંબર નાથ ડુંગર સાતી સાયર તેણ સમે. હા, નવનાથ અને નર ચોસઠ નારી હાથ પસારીએ તે મારી. આ ભાટી નવરાય નવેજી જગ પ્રવેજી સકળ વેજી. મામા લાજે ભાટિયા અને કુળ લાજે ચૌહાણ, જો મેં પરણું તુરકણી તો પશ્ચિમ ઉગે ભાણો. બાપો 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 બાપો. આમાં ઘણી વાર એવું થાય કે આવી રીતે પૈસા ઉડતા હોય, ઘણા શું કે ખબર, કોક કોક એવી વાતો કરે કે આ બહુ પૈસા ઉડાડે તો શું કે ખબર, એ તમને ખબર ન હોય ક્યાંથી આવતા હોય, એ અમને ખબર હોય ક્યાંથી આવતા હોય. તો તુંય બાખોર ઉપાડવી, તુંય બાખોર ઉપાડીને કાઢીને માંડ ઉડાડવા, તને ખબર હોય ક્યાંથી આવતા હોય તો. એ તો જેની કુળ પરંપરા હોય, ઈલમથી આવે નહીં કોઈ દી કરંડીએ કાકીડા, પણ જહ મોવરે જાડા, ઈ તો કોક મણધર રીજે માનડા. ઈ જે મણિધર હોય હામો આવે મોરલી વાગે એટલે, બાકી કાકીડા કોઈ દી ડોલે નહીં. બીજી વાત, એક પણ રૂપિયો પાસે ન હોય એટલે ઉડાડે એ જ મળદ એવું નથી. તમે સારી રીતે સાંભળો અને ખુમારીની વાતોને અંદર ઉતારો તો તમે ઈ જ છો ભલામણ. એ તો હોય તો અપાય, આપણને પરમાત્માએ આપ્યું હોય તો અપાય. આ તો ધર્મમાં તો એવી વાત છે. એટલા માટે કરસેલ સૂર સમવિશાલ જટા દૂત ચંદ્ર ભાલ ચંદ્ર કી તરંગ બાલ વિમલ જાલ રાધે લોચન ત્રિનાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ ખટક યુગલ સાજે. વાહ વાહ, ડોલર ઉડે, તાળીએથી વધાવો છો, ડોલર ઉડે છે. સેલ શૃંગ સમ વિશાલ જટા દૂત ચંદ્ર ભાલ ચંદ્ર કી તરંગ બાલ વિમલ જાલ રાધે લોચન ત્રિનાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ ખટક યુગલ સાજે. હા હા, બાપુ બાપુ. ઓહો, ધર્મેન્દ્રસિંહભાઈ, જય માતાજી, અમારા બહુ ચાહક છે. સાહેબ ખમા 24 કલાક સાંભળે. ધગત ધગત તુરી બાજ તુહી તુહી કર વિરાજ શંખનાદ સિંહવાદ વિવિધ વાદ ભેરી. તાત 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 બજત તાલ ચંડી કાક ખરકત તરકત લખાત તંદ મંદ લહેરી. થોડું ખાલી બેલેન્સ કરજો, થોડું નિરાંતે. તમે તમારે સાઉન્ડ સારું છે પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય એટલે થોડું આડાઅવળું ઘડીક વાર થાય, સરસ થઈ જશે. ખૂબ સારું વગાડે છે, અમે ખૂબ ભેળા થયા છીએ, પણ થોડું બેલેન્સ થઈ જાય એવું એટલે શું ચિંતા નહીં. આ વ્હીકલ છે ને એ અવાજને સીધે સીધો પતાવી દે. નિરાંતે હો તમે તમારે, આ તો ઇલેક્ટ્રોનિક વસ્તુ કહેવાય, હું સમજી શકું. નિરાંતે તમે તમારે બેલેન્સ કરી લ્યો. અને અહીંયા મારે થોડા સભાગરા તરફ વાત ગીતો તરફ જાય છું ધીમે ધીમે, પણ મારે એક વિનંતી કરવી છે કે માં ખોડિયાર એમના પિતાશ્રી મામડિયા તારણ મહાદેવ ભોળિયાની સામે બેહી ગયા હતા જદી કમળ પૂજા ચડાવવા બાપો બાપો કમળ પૂજા ચડાવવા તૈયાર થયા હતા. અને એ વખતે ભોળાનાથ પ્રસન્ન થયા હતા અને કીધું કે હાથ રૂપમાં જોગમાયાઓ તમારે ત્યાં હાથ જોગમાયાઓ ઉતરશે. ઈ ખોડિયાર એટલે મહાદેવને યાદ કરવા જોઈએ આપણે. તો ભોળિયાનાથનું મારે, હું તમને વધારે હેરાન નહીં કરું, 2 મિનિટ નહીં, 1 મિનિટે નહીં આલો, 1.5 મિનિટે નહીં, 1 મિનિટ નહીં, અડધી મિનિટ શિવ તાંડવ ગાઉં ત્યાં સુધી જેટલા ઊભા છે, માતાઓ બહેનો બેઠા છે, આપ ઊભા છો બેઠા છો, સામે મને પાછળ દેખાય ત્યાં સુધી વિનંતી, શિવ ભોળિયાનાથ માટે જેને શ્રદ્ધા હોય બે હાથ ઊંચા કરીને આવી રીતે ખાલી 30 સેકન્ડ, હમણાં તાલ વાગે ત્યારે, તાલ વાગે એટલે આવી રીતે મારી હારે તાલ આપવાનો, એટલે આટલા જણાનો તાળીનો તાલ એક હારે પડે ને ગામમાં કોઈ દી આજુબાજુમાં વિઘન ન આવે, ભોળિયાનાથની પ્રાર્થના થઈ જાય. એટલે હું શિવ તાંડવ ગાઉં અને આપ બધાય બે હાથ ઊંચા કરીને ખાલી 30 સેકન્ડ અડધી મિનિટ માટે કેવી રીતે? હા, જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંત લંબિતમ. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંત લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ડમ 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 નિનાદવમ ઢમર્વયં સકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવા શિવમ. જટા કટા હસમ ભ્રમમ ભ્રમમ ન નીલપ નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન ભૂતલે જગત જગત જગજ્વલત લલાટ પટ સાવકે કિશોર ચંદ્ર શેખર પીત શિક્ષણ મમા ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર પુરાદિગંધ સંત પીત મૌત ભાન માન શૈંગ ટાક ટાક ધોરિણી નિરુદ્ધ દુર્ધરા પદૈક દિગંબરે મનો કુમોદ મે તુ વસ્તુની કુમોદ મે તુ વસ્તુની કુમોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર. જય હો, જય હો બાપા.
પણ હોરાઠી અમારી જગ જૂની, હોરાઠી અમારી જગ જૂની ની અમારો ગઢ જૂનો ગિરનાર, પણ હાવજડા આવા હાવજ હેંજળ પીએ એ અમારા નામના નરને ના. આહા, જય હો. આહા. અને આ બધા શબ્દોને બરાબર સમજો છો. મારે એક પ્રાસ્તાવિક દુહો કેવો છે, મજા આવશે, ધ્યાન દેજો શબ્દોમાં, મજા આવે એવો દુહો છે. યુવાનને, યુવાધનને જીવનમાં ઉતારવા જેવો દુહો છે. ભગત બાપુ અમારા કવિ કાગ જંગલમાં ફરવા નીકળ્યા ગીરમાં, ચણોઠી જોઈ, ચણોઠી લાલ હોય ચણોઠી, ચણોઠી હાથમાં લીધી તો કાગ બાપુને વિચાર થયો, આવી રૂપાળી ચણોઠી અને એનું મોઢું કાળું કેમ? ભગત બાપુને વિચાર થયો મોઢું કાળું, રૂપાળી ચણોઠી. એને એમ થયું ભગવાન કોઈ ભૂલ ન કરે, કંઈક કારણ હશે. ચણોઠીને ભાંગી અંદરનું ગરીબ ગર્ભ ખાધું ને ચણોઠીનું, તો કડવું ઝેર હતું. અને ભગત બાપુ દુઓ કીધો જીવનમાં ઉતારવા જેવો, સાંભળજો. પણ મેં જુગતે ચણોઠી જોઈ, મેં જુગતે ચણોઠડી જોઈ તો ગળા લગાણ ગોરી ઘણી. હવે સમજ્યા જેવું છે, સાંભળી લેજો. પણ જેના કોઠા કડવા હોય એ એનું કાળું મોઢું કાગડા. આહા. અને કૃપાનો વરસાદ ભગવતી ખોડિયાર માં બ્રહ્માણી માં મહિષાસુર મર્દની વરહાવે. અહીંયા જેટલા આવ્યા ઉપર કૃપાનો વરસાદ વરહાવે કાયમ. અને ઓલો વરસાદ હવે જેઠ મહિનાની બીજ સુધી ન આવે.
એક વસ્તુ આના ઉપર આપણને સમજવા મળે ચાવડા સાહેબ, આપણે બધાને લાગુ પડે, જેને માતાજીએ કંઈક આપ્યું હોય કંઈક કરી શકે એમ હોય એને, કે વરસાદ જેવો વરસાદ, વરસાદ આપણો બાપ કયો જે કયો જગતનો તાત ખેડૂ છે, પણ એને તાત એટલે વરસાદ કહેવાય. એ આવે તો બધું થાય. વરસાદ આવે તો આપણને મજા આવે, પણ ઈનો ઈ વરસાદ અત્યારે આવે તો હું કે મરો મરો આઘો જાય તો સારું, ક્યાંક અહીંયા ગુડાય નહીં, અહીંયા મરે નહીં. એનો અર્થ એવો છે મિત્રો, સમય હોય ત્યારે વરહી લેવું, બાકી દુનિયા કહી દે આઘો જા આઘો જા. વરસાદને કહી દે તો આપણે શું, સમય એક જે વરહી જાય. એટલે કૃપાનો વરસાદ બધા ઉપર વરહે, માં ખોડિયારની કૃપાનો કેવો વરહે, ગીગા બારોટના શબ્દોમાં કેવું હોય તો નસાથી વાદળા કાળા દોબળા કંબારે સોગે દાજુ મોત રાતી માથે ઉતર્યા ધરાર તાતો સિંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક તારા મેઘ રાજા મંડાણા પારા. નસાથી વાદળા કાળા દોબળા કંબારે સોગે દાજુ મોત રાતી માથે ઉતર્યા ધરાર તાતો સિંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક તારા મેઘ રાજા મંડાણા પારા. ખખડેરા મિત્ર બાળા પડ કાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિંડોળ તાતો ટીકા વાળા ટીકા કાળા પગી વાળા ફાડી નાખ્યા હળા માથી કાળા કાળા. હા, છૂટા તમે તમારે ઘટતા હોય ભેળા કરી લેજો પાછા. હા હા. એક તારા મેઘ રાજા મંડાણા પાર તાતો ખંડેરા મિત્ર બાળા પડ કાળા પાણી વાળા હાથ હુંડ વાળા કાળા મંડાણા હિંડોળ લગાવાળા પચા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથી કાળા કાળા પેલી રામે તોળ તાતો સીનાવાળા માહે બાળા સંગીતા ગોર ના હાથ પાણી વાળા કળ તારા એક તારા. આહા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे, आएंगे राम आएंगे, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम आए। आहा। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा आहा। શંકર ભૂત ભયંકર ભૂતળનાથ અસંકર તૈલક ભણકે તળિયંબર પાતાઈ પંકર ગાજત જંગલ પા કટે ડમરુલ ટટંકર શંકર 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 મહાદેવ શંકર શંકર મહાદેવ. શંકર તે કૈલાસ ખરે પર ને હર કો ધરી મસવાળણ કામ પ્રજાનર નાથ કરે, શિવ કામ પ્રજાનર નાથ કરે. જય હો.